એટલે ડેડ ની માં કાકો કહેવાય, ડેડ આપણે કઈ કેવું નહીં.
ઓ પપ્પા, ઓ ડેડી, હું સ્ટાર બની ગયો.
એટલે વળી તું શું થઈ ગયો? ધંધો કઈ કરતા નથી ને ભાઈ આખો દાડો મોબાઈલ માં રીલું ને ફીલું દો દો કરે.
કોલોબરેશન કરજો હોને.
હા, કોલ ઓપરેશન કર. હો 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 હો, આ પડ્યા દો પડ્યા. અહીં બાપ થાય મચ મચ કરે ને છોકરા થાય બસ ધંધો કરવો નથી. એટલે એ શું કરે તું? શું કરે છે આ?
રીલ દેખો છો,
એટલે એ રીલ નહીં જોવી, બંધ કર, બંધ કર, બંધ કર, બંધ. આ મેં ભૂલ તો મારી છે, મેં તને ફોન બોન લાવી આલ્યા ઈ.
એમાં ડેડ એવું છે ને, રીલ દેખો, રીલ બનાવો, સ્ટાર બની ગયો.
હા, એટલે ડેડ ની માં કાકો કહેવાય, ડેડ આપણે કઈ કેવું નહીં હોય.
ઓય પપ્પા, ચાલે ને પપ્પા કહું તો
હા, પપ્પા નહીં કેવું લે ભાઈ, આપડે તે સાતું હોય કે નહીં?
ડેડ.
હવે ડેડ બેડ કઈ નથી કરવું ને. હા, ઓલા આયડા તારના પડ્યા છે ઈ હરખા કઈ. એટલે આ છોકરાને હવે મારે શું કરવું?
હા એટલે વિષ્ણુ તું ક્યાં છે? હા તું નવરું છે? હા તો આપણા ઘરે આવ ને યાર. અરે આવ તો ખરા, તું આવ આવ પછી કોઈ આવ તો પેલા મારી જોડે આવ, પછી તને કહું બધું. આવ સારું આવ.
એટલે એક તો વાળે ઊભા નહીં રહેતા. ઊભા. હવે રેડી. એટલે ઉરુસ્યો છે, ઉરુસ્યો.
શાનું ઓળખી
પેલો આમ જોઈને ઓળાવવાનું આવે ને.
હવે હો પણ આ શું કે ને નથી, શું કરવું તારે?
હા, ઈ
તો મોબાઈલ તો છે ને,
ઓળાવું છે આ બાલ ઊભા. મોબાઈલમાં નહીં દેખાતું.
તો શું કરું તારા માટે? આ શું લઈ આવું?
હું હે.
મોબાઈલમાં જોઈ લે સાનો માનો.
હા બરે હો, રેડી છે ને?
તને ખબર, મને શું ખબર?
થોડુંક ઓળાઈ આલ દે.
ઓળાવું તો ઓળે, મારા હાર ઓળાવે,
એ તમે જેમ બોલે એવું કામ છે, બોલ ને.
તને ખબર નહીં હોય.
ના.
અરે રીલ બનાવવાની આપણે યાર. આજ લોકેશન તો જોયું તું, કેટલું મસ્ત છે.
રીલ એવું છે એમ ને? એટલે તાર પપ્પા મને હામાં મળ્યા હતા તે કે મેં કામ નહીં કરતો ને કશું,
અરે મારા પપ્પાને ક્યાં બુદ્ધિ છે તારે?
પણ એ વળી આવી ગયા તો
આઈ ગયા તો શું હોય? મારા પપ્પા થોડા મને કઈ કે.
બોલશે તો
અરે મારા પપ્પા બુદ્ધિ જ નથી ને શું મને કે?
એવું એમ તો બનાવશે.
હા, રીલ બનાવ ને.
તો એવું કામ કરે ને તો કોણ બીજું પાઈ દે ને બનાવી જશું જોરદાર.
એમાં એવું છે ને યાર, હું નહીં ઊભો થઈ કરું, તું જા.
હા. ચલ હવે કોણ નહીં પીવે, આપણે આ રીત બનાવી બીજે જતા રહો.
કેમ બીજે જાશું?
હા, તાર પપ્પા આવે કરે વળી.
મારા પપ્પાથી થોડું હું બીવું છું કઈ?
પપ્પા વળી ખોટું વળી ભંગ પડાવશે, નગર ને ચાલ ને બીજે.
અરે મારા પપ્પાને બુદ્ધિ જ નથી. મારા પપ્પા છે ને ગાંડો છે, ગાંડો. એના છે ને સ્કૂલ ઢીલા છે. હા, મારું હું મારો કોઈ માનતો જ નથી ને.
એટલે બાપ ને એવું ના બોલવરાય.
એટલે બાપ થોડો છે મારો બાપ તો છે, હાચી બાપ એ બાપ છે, પણ આવો યાર મને રીલ પણ નહીં બનાવતો ભાઈ, ગાડો સ્ટાર બનવાનું છે યાર.
એવું છે?
હા.
તો એ ચાલ આ નહીં બનાવો.
ક્યાં?
આ બીજું.
અહીંયા જ બને છે. મારા પપ્પો આવશે કે મારા બાપુ આવે, મારા ડેડા હોય કે XYZ હોય, રીલ બનશે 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 જ. આ છે ને મારા પપ્પા ભલે આવતા તો આબા જઈ, આજ રીલ થઈ જશે.
એય, આ શું છે? અને લે તું છું બધા.
મને ખબર હતી યાર તાર પપ્પાની, મારું ખોટું અપમાન કર્યું.
તારું ક્યાં અપમાન થયું? હું બેઠો નહીં, બેસ, તું બેસતો ગઈ.
તાર પપ્પા આવું બોલે, હું ના હવે બેહું, હવે ના બેહું, હું ના બેહું હવે.
તું બેસ બેસ, તું બેસ ને યાર. પપ્પા તમને ખબર નહીં પડતી મારા મિત્રોનું અપમાન કરાયું તમે?
એટલે અપમાન વાળા, તું હજી તો ધોતોય નહીં પૂરી છાણનું તમારું અપમાન વળી.
તમને ખબર હે મેં સ્પેશિયલ રીલ બનાવવા માટે બોલાયો એને.
હા, એટલે આ રીલ ની માં તને વૈશાખમાં પરણાવવાનો છે. હોય
મારે પહેલું બનવું છે, પેલા હું સ્ટાર બનવાનું.
શાનો સ્ટાર? તો સ્ટાર નહીં બનવાનો કોઈ દાડો.
સ્ટાર.
સાનો માનો ના કે એક લાફડાઈ છે હમણે
તમારે છે ને મારા ઉપર હાથ નહીં ઉઠાવવાનો, મજા નહીં આવે.
હાથ ના ઉપર. ઓહો, તો ચા ચા જઈશ તું ઘરે?
ઘરે જતો રહીશ પાછો. એમ તો ઘરે જતો રહું, હું જઈશ પાછો, કઈ કામ ધંધો નહીં કરું.
તે કામ ધંધો તો અમે ક્યાં કરે છે? તું મને નહીં ખવડાવતો, હું તને ખવડાવું છું.
હા
રેડી?
હા, તો કાલે પર પરમ દિવસ મારું રિચાર્જ પૂરું થાય, રિચાર્જ કરાવવાનું તમારે.
આ રિચાર્જ બિચાર્જ થઈ જશે, પણ થોડોક ધંધો કર અને આમ છપરી માણસોના ગોળ ફરો મત એમ કહું છું, નકર તમારો બાય ને દોયડો ભાંધે.
હા ઓકે,
હોય
હા હા ઓકે, છપરી થઈને રહેવાનું ખબર હી? મારે સ્ટાર બનવાનું.
એટલે તું તો એક બોલે છે હું મને કાળ ધડે હમણે એક લાફડાવું હમણે બેસતાનું માનું અને મારા કન બોલવાનું ને તારે વધારે.
મારા ભાઈ તમારે નહીં બોલવાનું પાછું, ને મારા ભાઈબંધને કશું નહીં કહેવાનું.
હા, આ કશું નહીં કહું, બસ હુઈ જાય તું કામ કર.
હા, છાના છાના મને ફોટા ઉપાડો છો.
અત્યારના છોકરાને તો બોલાયા ખટતા નથી, હવે મારે શું કરવું?
એ આજે મારી ઇન્સ્ટામાં 10K follower થઈ ગયા યાર, જોઈ તો ખરી. આ હું સ્ટાર બની ગયો, સ્ટાર. ઓ પપ્પા, ઓ ડેડી, હું સ્ટાર બની ગયો.
એટલે આ વળી તું શું થઈ ગયો?
જો જો, હું સ્ટાર બની ગયો.
એટલે પણ સ્ટાર બની ગયો, હું શું કરું કે તારી આરતી કરું?
ઓ ડેડી, ઓ ડેડી, હું સ્ટાર બની ગયો, સ્ટાર.
એટલે સાતરો ન હમણાં લાફડાઈ છે હમણાં. હા,
ઇન્સ્ટામાં 10K follower થઈ ગયા યાર.
તે હું શું કરું? ઇન્સ્ટા એટલે શું? આ ચાય કઈ ખબર નથી પડતી. મારા કન ફોન છે નોકિયાનો, ઓલો હાફ વાળો, ઓલો હાફ વાળો.
એ તમારું મગજ છે, મગજ છે નથી, મગજ છે નહીં તમારી?
મારા મગજ છે તાર તો મેં તને આવડો મોટો કર્યો છે.
આ જો મારી ઇન્સ્ટામાં 10K follower થઈ ગયા.
હા,
હા, હવે હું સ્ટાર બની ગયો.
એટલે સ્ટાર થઈ ગયો તું.
હા, હવે હું કામ ધંધો નહીં કરું,
અલ્યા ઓલા આઈડા હમા કર અને ભેંસાનું સાણ બાણ ભરી એમ કહો છો.
હું નહીં કરું. હવે ના કહેતા મારા ફ્રેન્ડો આવતા હશે.
શાના ફ્રેન્ડ આવતા હશે?
મારી ઇન્સ્ટામાં 10K follower થઈ ગયા, હવે તો કેક બેક મંગાવશું અમે.
અરે ભાઈ કેક પૈસા ક્યાં છે?
પૈસા તમે આપજો.
ધંધો કર ધંધો.
અરે પણ મારા 10K follower થઈ ગયા.
એટલે પણ 10K follower ને હું શું પૂજા કરું, આરતી કરું?
તો મારે કરવાની ને. તમે મને 500 રૂપિયા આપજો, હું કેક બનાવીશું ને પછી કેક આપીશું અમે.
હા એટલે તો તું તો કે હું મોટો સ્ટાર થઈ ગયો છું.
તો સ્ટાર છું ને હું.
હા એટલે કેક લાવવાના પૈસા હું આલું, તું કે હું સ્ટાર.
10K follower.
જા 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 તો ધંધો કરી.
હા, હું ધંધો બંધો નહીં કરવાનો મારે. 10K follower થઈ ગયા, હવે ધંધો નહીં થાય. આપણે 10K follower થઈ ગયા ને. હા, આપણે લાવી દીધી કેક ને હવે છે ને આપણે કેક કાપવાની. હવે મારા ફોલોવર જ મારી જિંદગી. એટલે કોંગ્રેચ્યુલેશન, 10K follower થઈ ગયા. કેક કપાઈ ગઈ, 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 કેક
એય શું કરે તું?
કેક કાપું છું.
અલે આ કેક છે, આ પોટલો છે,
આ મને તો કેક દેખાતી હતી.
શું કેક દેખાતી હતી? અલ્યા એ તમે ફોનમાં ને ઇન્સ્ટાગ્રામમાં હાથડા છા છો, બીજું કઈ નથી આ. તું હાર દે ભાઈ. અને હું શું કહું છું, હવે આવા ગાડા વેડા મત કર. કાલે તારે હગું જોવા આવે છે, સમજો?
ડેડી, એમાં એવું છે, છોકરી જોવા હું જઈશ.
હા છોકરી જોવા ને છોકરી વાળા તને જોવા આવે છે તને.
મને શું કેમ જોવા આવે? હું તો સ્ટાર છું ને.
અને આપણે મારી વાત, આડા ઢોઢું કઈ કરતો ને, અને આ તો આ કામ કરે ને એવું કઈ કરતો ને. રેડી કમ્પ્લીટ રહે દે હારી રીતે, સીધો ને સાદો એકદમ રેડી ને? હા રેડી. હવે પછી તારે ઉનાળે ઢોલ વગડાવવાના છે.
છોકરી જોવા હું જઈશ ડેડી હો.
એટલે પણ છોકરી વાળાને તો જોવા આવે છે.
હા, તો
તો અડ્ડાયો છે આ તો એકદમ હેઠ ખાનો માનો. હવે મારી વાત સાંભળ, છોકરી વાળા જોવા આવે છે, એને ફોન કરું. રેડી? પોતે નીકળી ગયા છે. હલો, કેટલે આયા? હારો આડો આવો આવો, અમાર ધાપે હારો આવો આડો. મોચો કો. એ હા ભાઈ, હવે તું છે ને ઘરમાં જાતો રે, મોકો ને તાર પાણીનો લોટો ભરીને હાલવા આવજે. રેડી? ઉઠ જા.
આખો દાડો શું મગજ ખા ખા કરે?
અને દોઢાયો ના થાતો. રાઈટ?
有人。
હા આયા લ્યો, એ હોય તો આવરા. હોવે આવરા. રામ રામ. શાંતિ છે ને આમ એકદમ? હવે એકદમ શાંતિ છે, પણ હું શું કહું છું, હવે મોડું થાય છે, છોકરાને બોલાવો. અને પેલી વાત તમને એ કહી ગયું, પેલો તો મને એ કહો કે તમારો છોકરો ચાહે ફોનમાં ઇન્સ્ટાગ્રામમાં તો નથી જોતો ને, કઈ રીલું બીલું જ નથી બનાવતો ને? આખો દાડો તો ફોન છોકરો જોતો હોય ને, એવું છોકરોને મારે હગું કરવાનું જ નહીં પાછું. હા, મારી થોડીને ફસાવાની નથી. અમુક અમુક છોકરા તમને ખબર છે ને, ધંધો કઈ કરતા નથી ને ભાઈ આખો દાડો મોબાઈલમાં રીલું ને ફીલું દો દો કરે, એ આપણ પર્સન નહીં પાછું. હા, એટલે અમારા છોકરા કોઈ દાડો ફોનમાં જોવે જ નહીં. અમારા છોકરાને અમે કોઈ દાડો હાથમાં ફોન આલ્યા જ નથી. તમે ખાલી જોવો ને મારા છોકરાને તો ખબર પડશે. મારો છોકરો એકદમ સીધો.
સાદો છે. હા, એવો ફોન બોન ની લત તો અમારા છોકરાને હોય જ ને. હવે તો કશો વાંધો નથી, તમે છોકરાને બોલાવો એટલે હમણાં મને ખબર પડી જાય છે કે તમારો છોકરો ઇંસ્ટાગ્રામ જોવે છે કે નથી જોતો એમ. રીલ વાળાથી જ મારે નફરત છે, બાકી તો મને કઈ વાંધો જ નથી. અલ્યા એ હિતિયા, પાણીના કળશિયા ભરતોય. છોકરો તો શરમાળું ખૂબ છે હો. અલ્યા છોકરાને મેં સંસ્કાર કેવા આલ્યા છે ફોટો. છોકરો શરમાય એટલે.
પપ્પા પપ્પા, આ તો પરબતબા છે યાર.
હા, કે પરબતબા
ઇન્સ્ટામાં અહીંયા 10K follower છે ને મેં પણ ફોલો કરીને રાખ્યા છે.
સાનો માનો રે, સાનો માનો ચપ, સાનો માનો રે, સાનો માનો રે, ચપ. અલ્યા આના મગજમાં તો ઇંસ્ટાગ્રામ નો કીડો છે, નથી કરવું મારે આનું હગું. હું તો હેડ્યો, નહીં કરવું મારે.
અરે પરબતબા ઉભા રહો ને યાર.
હે પરબતની ઉભા રહો, ઉભા રહો. અને તું સાનો માનો રે, તું સાનો માનો રે. અલ્યા પરબતની
અરે પરબતબા ઉભા રહો ને, આપણે રીલ બનાવી છે યાર. અરે પરબતબા યાર ઉભા રહો ને, એક રીલ બનાવી દો ને યાર.
બોલો બોલો. અલ્યા રીલ નહીં બનાવી મારે.
અરે પરબતબા એક વાત કહું, તમારે ઇન્સ્ટામાં ખુદનું અકાઉન્ટ છે રેડી, મારે પણ છે.
બોલો. હા હા
તો તમે છોકરો જોવા મને આયા ને, તો તમે એમ કેમ કહો છો કે મારે ઇંસ્ટાગ્રામ પર છોકરું ના જોઈએ?
હા. અલ્યા પણ ઇંસ્ટાગ્રામ અમારે તો ચાલે, કારણ કે અમે છે ને અમારે તો હવે જિંદગી થોડી રહી, એટલે અમે ઇંસ્ટાગ્રામ વાપરે તો ચાલે ને, તમારે તો હજી બધું બાકી છે.
તમારે ખુદનું અકાઉન્ટ છે, તમારે છે ને જમાઈ તો મારે જેવો જ જોઈએ.
પણ ઈ પણ મારે નથી હાલવી તને થોડી. તું સાનો માનો રે, ચૂપ. અને
તો પણ એક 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 રીલ બનાવો ને યાર, ને કોલોબરેશન કરજો હો ને.
હાલો બનાવી નાખો લ્યો. હા, કોલોબરેશન કર.
હા પરબતબા, તમે લખવો બીજું લાગ્યું કેમ યાર?
હા, એટલે લખવું નહીં લાગ્યો, તું જાન અહીંથી ભાઈ.